સુરતમાં BRTS બસના ડ્રાઈવરો દ્વારા આજરોજ હડતાલ પાડવામાં આવી હતી. થોડા દિવસ પહેલા એક અકસ્માતમાં મહિલાનું મોત થતાં પોલીસ દ્વારા બસ ડ્રાઈવરને ઝડપી પાડી સરઘસ કાઢવામાં આવ્યું હતું અને તેને જેલના હવાલે કરવામાં આવ્યો છે. આ મામલે આજે વેસુ ડેપોના 250 ડ્રાઈવરો દ્વારા હડતાલ યોજવામાં આવી હતી અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેઓએ જેલમાં બંધ બસ ડ્રાઈવરને તાત્કાલિક મુક્ત કરવામાં આવે તેવી પણ માંગ કરી હતી. સાથે જ શહેરમાં દારૂ વેચતા લોકોને પોલીસ કંઈ નથી કરતી અને આવા ડ્રાઈવરોને માટે સરઘસો કાઢવામાં આવે છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમજ ભૂખ હડતાલ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સુરતના અડાજણ વિસ્તારમાં તારીખ 3 ડિસેમ્બર 2024ના રોજ સવારે એક અકસ્માતની ઘટના બની હતી અને શ્રી રામ પેટ્રોલ પંપ પાસે એક મોપેડ ચલાવતી મહિલાને BRTS બસના ડ્રાઈવરે અડફેટે લીધી હતી, જેથી આ અકસ્માતની ઘટનામાં મહિલાનું મોત થયું હતું. બનાવને પગલે મૃતક મહિલાના પતિએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે બસ ડ્રાઈવરની ધરપકડ કરી હતી. પોલીસે બસ ડ્રાઈવર લાલજી નાગેશ્રીની તાત્કાલિક ધરપકડ કરી તેનું સરઘસ કાઢ્યું હતું. ત્યારે બસ ડ્રાઈવર વિરુદ્ધ કાર્યવાહી થતાં આજે BRTS બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા હતા. 250 જેટલા ડ્રાઈવરો આજે અચાનક હડતાલ પર ઉતરી જતા બસમાં મુસાફરી કરતા મુસાફરો ભારે પરેશાન થયા હતા. ત્યારે બસ ડ્રાઈવરો દ્વારા વિવિધ નારાબાજી કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, તેમજ ભૂખ હડતાલ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જે પોલીસવાળાએ અને જે સાહેબોએ માર્યા છે તેનો વરઘોડો કાઢ્યો. એ હાલમાં પોલીસ સસ્પેન્ડ થવા જોઈએ. અમારો સુપરવાઇઝર ત્યાંથી માંડીને ગ્રીન સેલના ડેપાવાળાને તમામ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એ અમારો કાયદેસરનો હુકમ છે અને આજથી અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું. બધી વસ્તુ કરવા અમે તૈયાર છીએ. અમારા ડ્રાઈવરનો શું વાંક, કેવી રીતના આવી? એ જો તમે ત્યાંથી અમારા રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા, બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે, ગમે એમ કાયદેસરનું કરી શકે, તો એને કોઈ જોઈ નથી. smcને કોઈ smcની જો તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ હાંકવી છે, કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો ઉપર. તો ડ્રાઈવર ઉપર અમારી બીબી બચ્ચા શું કરવાના? આ લાલજીભાઈની ઘરવાળીને છોકરો બધા રડે છે, તે પહેલાં 3 ડ્રાઈવરો સસ્પેન્ડ હો ગયા, તો એનો જવાબદાર કોણ છે? કોઈ સાહેબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગીએ છીએ. આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆરટી બસ 4 સિવાય ચાલુ થશે નહીં.
કેટલા ડ્રાઈવરો છે હડતાલ પર છે? કેટલા ડ્રાઈવરો આજે હડતાલ પર છે?
અમારા ડ્રાઈવરો છે 250 ડ્રાઈવરો હડતાલ ઉપર છે, પૂરેપૂરા સબ બધા એક સાથે છે અને એકો એક ડેપો બંધ કરવા અમે માગીએ છીએ. બધા ડ્રાઈવરોને અમે હુકમ કરવાના છે કે એકો એક ડેપો બંધ કરો, અમારે એને ભૂખ હડતાલમાં તૈયાર થઈ જાઓ. ત્યાં સુધીનો અમારો હુકમ. પોલીસવાળાને કેવો એવો ગુનો ડ્રાઈવરે કરેલો હતો કે એને મારી નાખ્યો? સીસી કેમેરા તપાસ કરો, બધું કરો, જે કાયદેસર થતું એની વાંહે કાર્યવાહી કરો. બિનકાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે, ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે.